વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં તરભ ગામ ખાતે શ્રી વાળીનાથ મહાદેવ મહાશિવલિંગ સુવર્ણ શિખર PranaPratishthaMohotsav યોજાશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ તથા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ સમારોહમાં પાંચ લાખથી વધુ શ્રદ્ધાળુઓ એકઠા થવાની સંભાવના છે, જેને લઈ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
બીજા નંબરનું આ શિવધામ અમારું વાળીનાથ મંદિર, જેની ઊંચાઈ એકસો ને એક ફૂટ અને લંબાઈ જેની મંદિરની આપણે કહી શકીએ તો બસો ને પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો ને પાસઠ ફૂટ, એમ વિશાળ ભવ્ય આ અમારું વાળીનાથ મહાદેવ મંદિર અહીંયા બની ચૂક્યું છે.
લોકવાયકા પ્રમાણે વાળીનાથ મંદિરમાં મહાભારત કાળથી પૂજા થતી આવી છે. અહીંયા દરેક જાતિ અને સમુદાયના લોકો મંદિરમાં દર્શન કરવા આવે છે. તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું વિશેષ મહત્વ છે. આ દિવસે ગુરુપુષ્ય અમૃત સિદ્ધિ યોગ છે, જે આ દિવસને વધુ વિશેષ બનાવે છે. વર્તમાન યુગમાં બંસી પહાડ પથ્થર અને નાગર શૈલીમાં નવનિર્મિત શિવધામ શ્રી વાળીનાથ મહાદેવ મંદિર શિલ્પકલાનું અલૌકિક ઉત્તમ ઉદાહરણ બની રહેશે.